રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે સૌ પ્રથમ વખત રામવનમાં મળી હતી. બેઠકમાં 113 દરખાસ્તો આવી હતી, જેમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. 551 કરોડના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. 112 દરખાસ્તો મંજૂર કરી, જેમાંથી એક દરખાસ્ત જે નાના મવા રોડ પર 118 કરોડમાં વેચેલા પ્લોટની દરખાસ્ત હતી તે પેન્ડિંગ રાખવામાં આવી છે. કોર્ટમાં લિટિગેશન થઈ હોવાથી પેન્ડિંગ રાખવામાં આવી છે. 7 દિવસની નોટિસ આપી સમય આપવામાં આવ્યો છે. તેમજ આગામી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આ અંગે નિર્ણય લેવામાં આવશે. આ સાથે ગંદકી ફેલાવનાર સામે દંડની રકમ વધુ વસૂલવાની જોગવાઈ કરવામાં આવી છે.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે 51મા વર્ષમાં જ્યારે આપણે રાજકોટ મહાનગરપાલિકાનો પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે આ ઇતિહાસમાં પ્રથમ વખત મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સ હોલને બાદ કરીને એક ઓપન જગ્યાની અંદર, રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટી બેસી એવો નિર્ણય મારા દ્વારા કરવામાં આવ્યો હતો. એ નિર્ણયના ભાગરૂપે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટ અહીંયા રામવનની અંદર હતી. ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ 68એ 68 કોર્પોરેટરશ્રીઓ દ્વારા સંકલન કરવામાં આવ્યું. માનનીય પ્રમુખશ્રી અને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં સંકલન બેઠક પૂર્ણ કરી. ત્યારબાદ અધિકારીઓ સાથે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ 113 દરખાસ્તો હતી, એમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખી છે. બાકી તમામ દરખાસ્તો વિકાસની મંજૂર કરવામાં આવી છે અને કુલ 551 કરોડની ના ખર્ચની આ સ્ટેન્ડિંગ કમિટી આજે આપણે મંજૂર કરી છે. 551 કરોડના વિકાસ કામો આવનારા દિવસોની અંદર રાજકોટના 18એ 18 વોર્ડમાં વિકાસ કામો થશે, એની આજે બહાલી આપવામાં આવી છે.